નમસ્કાર મિત્રો, કલા સાહિત્ય દર્પણ આત્મરવ શ્રેણીમાં આપ સૌનું સ્વાગત છે. કાકા સાહેબ કાલેલકરે જેમને ગુજરાતના કલાગુરુનું બિરુદ આપેલું છે એવા પૂજ્ય શ્રી રવિશંકર રાવલનો જન્મ ભાવનગર ખાતે 1892 1 ઓગસ્ટના રોજ થયેલો. ગુજરાતના દરેક કલાકારોમાં પોતાના કલાગુરુનું સ્થાન માન અને આદર સન્માનથી અંકિત થયેલું સ્પષ્ટ રીતે જોવા મળે છે.
રાજ્યના સમગ્ર કલાકારોના આત્મીય ભાવથી દર વર્ષની 1 ઓગસ્ટે ગુજરાતના વિવિધ કલા સંગઠનો, કલા સંસ્થાઓ કે વ્યક્તિગત કલાકારો દ્વારા ચિત્ર પ્રદર્શનો, કલા વક્તવ્યો કે વિવિધ સ્તરની કલા હરીફાઈઓ યોજી તેમના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. કલા ક્ષેત્રે પ્રવેશતી નવી પેઢીમાં પણ આ વારસો જીવંત રહે તેવા સુચારુ પ્રયત્નો ઉડીને આંખે વળગે છે. ચિત્રકલા વિશે ભૂતકાળ તરફ દ્રષ્ટિપાત કરીએ તો સહજ રીતે સમજાય છે કે રાજાશાહી યુગમાં રાજપૂત મહારાજાઓના અનેક ચિત્રકારો દ્વારા કૃષ્ણ ભક્તિના વિવિધ મિનિએચર ચિત્રો થયા છે. એ જ રીતે મુગલ સમ્રાટોએ પણ પોતાના દરબારમાં ચિત્રકારો રાખેલા, જેઓ લડાઈના દ્રશ્યો, શૃંગાર, દરબારી સભાઓ કે બાદશાહોના પ્રોફાઇલ પોર્ટ્રેટ્સના લઘુચિત્રો મુગલ શૈલીમાં ચિત્રિત કરતા. આ ચિત્રકારો કોણ હતા તેનો ઉલ્લેખ ભાગ્યે જ જોવા મળે. આઝાદી પહેલાં દક્ષિણ ભારતમાં રાજા રવિ વર્માએ ભારતીય મહાકાવ્યોના તેમજ વડોદરા ગાયકવાડ પરિવારોના સુંદર પોર્ટ્રેટ્સને તૈલચિત્રોમાં વાસ્તવિક રૂપે ચિત્રિત કરેલ છે. શ્રી વર્માએ પોતાનો આગવો લિથોપ્રેસ સ્થાપી મંદિરોમાં બિરાજતા ભગવાનને ચિત્રરૂપે અનેક લિથોગ્રાફ પ્રિન્ટો દ્વારા ભક્તોના ઘેર ઘેર પહોંચાડ્યા હતા. આ સમયે ઇંગ્લેન્ડ કે યુરોપિયન દેશોમાં ચિત્રકારોને આદરપૂર્ણ સ્થાન આપવામાં આવતું. ભારતનો સામાન્ય માનવી અને એમાંય ગુજરાતી પ્રજા આવી ઘણી બધી વાતોથી સાવ અજાણ હતી. દેશમાં સ્વતંત્રતા આવતા પહેલાં સમાજમાં એવું વાતાવરણ હતું કે ચિત્રકાર એટલે દુકાનના પાટિયા ચિતરનાર એક સામાન્ય પેઇન્ટર, પરિવારનું પેટિયું રળવા ચિત્રકામ કરતો એક દુકાનદાર. સમાજમાં વર્તતી આ ગેરમાન્યતાઓનો છેદ ઉડાડી રવિશંકર રાવળે કેવી રીતે ગુજરાતને કલાક્ષેત્રે ગાજતું કર્યું તે વિષય પર થોડો પ્રકાશ પાડી આજે થોડી વાત કરીશું. કલાગુરુ રવિશંકર રાવલનો જન્મ ભાવનગરના શેરડીપીઠ ડેલામાં બાપદાદાના સંયુક્ત પરિવારમાં થયો હતો. પરિવારના વડીલના માસિક 15 રૂપિયાના પગારથી ગુજરાન ચાલતું અને બચત કરી સોનું પણ ખરીદતા.
રવિશંકરના પિતા પોસ્ટ ઓફિસમાં પોસ્ટમાસ્ટર તરીકે સરકારી નોકરી કરતા હોવાથી તેમની વારંવાર બદલી થતી રહેતી. આમ ભાવનગર, ધોરાજી, રાજકોટ, વઢવાણ, પોરબંદર, મહેસાણા જેવા શહેરોમાં વસવાટ દરમિયાન યુવાન રવિશંકરનો પરિચય સમાજના વિવિધ લોકો સાથે થયા કરતો. શાળાના પગથિયાં ચડતા સમયે રાજકોટની સદર પોસ્ટ ઓફિસ નજીકની એક ધૂળિયાની શાળામાં અન્ય વિદ્યાર્થીઓ સાથે તેઓ બેસતા અને શેરીમાંથી ઝીણી ધૂળ લાવી પોટલીઓ કરી લાકડાની સ્લેટ પર છાંટી તેમાં લાકડાના કલમ જેવા કિત્તા વડે અથવા દાંતણના ગુચ્છાથી ક્યારેક એકડો તો ક્યારેક શબ્દોને ચિત્રરૂપ આપી સ્વતંત્ર અભિવ્યક્તિ કરતા શીખ્યા. રાજકોટના જ્યુબિલી બાગના મ્યુઝિયમના પ્રવેશદ્વારે મૂકેલા ગ્રીક પહેલવાન તેમજ સિંહોના સ્કલ્પચર જોઈને તેમને ખૂબ ડર લાગતો, તો બીજી બાજુ કોનાટ હોલમાં મૂકેલ કાઠિયાવાડના રાજવી પરિવારોના વિશાળ સાઇઝમાં ચિતરાયેલા વ્યક્તિચિત્રોના તૈલચિત્રો, જે કલાના ઉત્તમ નમૂનાઓ હતા, તે જોવા તેઓ અવારનવાર એ હોલમાં જતા. પોસ્ટ ઓફિસ સામે જ એક યુરોપિયન કબ્રસ્તાન હતું. ત્યાં ક્યારેક મોટા રસાલા સાથે મૃત્યુ પામેલા કોઈ અંગ્રેજનું શબ આવતું ત્યારે લાલભૂરા યુનિફોર્મમાં સજ્જ એ અંગ્રેજ પાત્રો બાળ રવિશંકરના માનસ પર અંકિત થઈ જતા. પિતાજી પોસ્ટમાસ્ટર હોવાથી પોસ્ટ ઓફિસના નકામા કાગળો ઉપર તેઓ આવા પાત્રોને લાલ ભૂરી પેનથી જોયેલી કલ્પિત આકૃતિઓના રેખાંકનો કરતા પણ શીખ્યા. મહેસાણાના વસવાટ દરમિયાન તેમના એક વહોરા મિત્ર હસન અલીના ઘરે જાદુઈ ફાનસ જોયું, જેમાં ઘાસલેટની બત્તીની મદદથી બિલોરી કાચ ગોઠવી પડદા પર વિશાળ ચિત્ર પડતું. વળી એક સુથાર દોસ્તારને ત્યાં લાકડા પર ફૂલ, વેલ, બુટ્ટી, પ્રાણી પક્ષીઓની આકૃતિઓ કોતરતા તેઓએ જોઈ. ઘરે આવી આ પ્રયોગ કરી બ્લોક બનાવી ઉપર શાહી લગાવી કાગળ પર પ્રિન્ટિંગ કરવાની મજા પણ લૂંટતા. આમ આ કલા સંસ્કારો આગળ જતાં ચિત્રકલા, છબીકલા તેમજ પ્રિન્ટિંગ કલાના વિકાસમાં મહત્ત્વના સાબિત થયા. કલાના ઉચ્ચ અભ્યાસ માટે મુંબઈ ખાતે વર્ષ 1911માં Sir J. J. School of Fine આર્ટ્સમાં પ્રવેશ લીધો અને કલા શિક્ષણ પૂર્ણ થતાં તેમને ગૌરવશીલ મેડલ એનાયત થયો. આ સમયે હાજી મહંમદ શિવજી અલારખિયાના 20મી સદી નામના મેગેઝિનમાં તેઓ વાર્તા ચિત્રોના રેખાંકનો કરતા. આ માધ્યમથી કવિ નાન્હાલાલ, સ્વામી આનંદ, નાનાલાલ ભટ્ટ જેવા પ્રતિભાસંપન્ન પ્રખર સાહિત્યકારોનો નિકટનો પરિચય થયો. કનૈયાલાલ મુનશીની નવલકથાના પ્રસંગચિત્રો પણ તેઓએ અદ્ભુત રીતે આલેખ્યા, જે ખૂબ વખણાયા. મુંબઈનું ભેજવાળું વાતાવરણ રવિશંકરના સ્વાસ્થ્યને માફક નહોતું આવતું.
આથી તેઓએ અમદાવાદ આવી રહેવાનું પસંદ કર્યું. અમદાવાદમાં ગુજરાત કલા મંદિર નામથી ચિત્રકલાના વર્ગો શરૂ કર્યા. બચુભાઈ રાવત સાથે પરિચય થયો. આગળ જતાં તેમની સાથે રહી કુમાર નામનું ગુજરાતી માસિક શરૂ કર્યું. 1938માં ગુજરાત કલા સંઘની સ્થાપના બાદ અનેક ગુજરાતી કલાકારો તેમાં જોડાયા. કનુ દેસાઈ, જગન મહેતા, છગનલાલ જાદવ, સોમલાલ શાહ, શ્રીદામ ભટ્ટ, દશરથ પટેલ, ચંદ્રવદન ભટ્ટ, રસિકલાલ પરીખ, બંસી વર્મા ચકોર વગેરે કલાકારોની આ સંઘમાં ગણનાપાત્ર ભૂમિકા રહી છે. આમ તેઓએ ગુજરાતની છબીને વિશ્વ સ્તરે ગૌરવભર્યું સ્થાન અપાવ્યું. રવિભાઈના પુસ્તકો અજંતાના કલામંડપો, કળાચિંતન, જીવનપટના સ્મૃતિચિત્રો ગુજરાતમાં કલાના પગરણ દ્વારા નવી પેઢીને સતત પ્રેરણા મળતી રહી છે. ગુજરાત સરકારે 1992માં અમદાવાદ ખાતે રવિશંકર રાવલ કલાભવન નામથી અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ કર્યું. સોવિયેટ લેન્ડ નહેરુ એવોર્ડ, કેન્દ્રીય લલિત કલા ફેલોશિપ તથા તામ્રપત્ર, કેન્દ્ર સરકાર દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક તેમજ પદ્મશ્રીથી કલાગુરુને નવાજવામાં આવ્યા. વર્ષ 1977ના 9 ડિસેમ્બરે તેઓએ દેહ ત્યાગ કર્યો. કલાગુરુના અલભ્ય ચિત્રો અનેક સ્થળોએ સચવાયેલા પડ્યા છે. Sardar Patel University Museum Vallabh Vidyanagar, Sanskar Kendra Ahmedabad તેમજ ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી પાસે તેમના અસલ ચિત્રોનો સંગ્રહ છે, જે આજે અમૂલ્ય છે. ગુજરાતમાં કલાના પગરણ આ પુસ્તકમાં રવિશંકર રાવલની આત્મકથાનું વાસ્તવિક નિરૂપણ થયેલું છે. આ પુસ્તક કલારવિ ટ્રસ્ટ અને આર્ચર આર્ટ ગેલેરી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ છે. દરેક કલાકારને પોસાય અને ખરીદી શકાય એવી સહજ કિંમત રૂપિયા 500માં આ પુસ્તક મેળવીને કલાગુરુ રવિશંકર રાવળના શબ્દોને આત્મસાત કરી ધન્ય થઈ જવાય એવું અદ્ભુત લેખન કાર્ય આ પુસ્તકમાં વિગતવાર છે. વર્ષ 1936ના ઓક્ટોબર માસમાં અમદાવાદ ખાતે સાહિત્ય અને કલા પ્રદર્શન યોજાયેલ ત્યારે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કલાગુરુ રવિશંકર રાવળ વિશે પ્રભાવિત થઈ શબ્દો ઉચ્ચાર્યા હતા કે મારી છાતી એમના ચિત્રો જોઈ ઉછળી. કલાને જીવવાની જરૂર નથી, જીવવા એટલે કે કલાને જીભની જરૂર નથી. સાચે જ કલા એ કલાકારનો આત્મા છે. કલાકાર જ્યારે પોતાની કલાકૃતિનું નિર્માણ કરતો હોય છે ત્યારે જે અનુભૂતિ પોતે આત્મસાત કરતો હોય એ જ અનુભૂતિ જ્યારે કલાકૃતિ રૂપે દર્શકના હૃદય આત્મસાત થઈ પહોંચે તો માનવું કે આ સર્જન શ્રેષ્ઠ તો છે, પણ વિશ્વનું સર્વશ્રેષ્ઠ સર્જન છે. તેને વખાણવા કે મહાન બનાવવા કોઈ જીભની જરૂર નથી પડતી.
વિશ્વ ક્ષેત્રે ચાલતી કલા પ્રવૃત્તિઓને ગુજરાતના કલાકારો સમક્ષ મૂકી સાચી દિશા બતાવનાર પૂજ્ય રવિશંકર રાવલે અનોખું સેવા કાર્ય કર્યું છે. તેવા પુણ્ય આત્માને નમન વંદન સાથે વિરમું છું. ધન્યવાદ.